હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. આવ્યા આવ્યા ગણપતિ બાપા મોરિયા રે, એના પિતા શિવશંકર ભોળિયા રે, એ તો માતા જગદંબાના પોરિયા રે. આવ્યા આવ્યા ગણપતિ બાપા મોરિયા રે, જ્યારે ભક્તો બોલાવે બાપા આવ્યા રે, એણે ભક્તોના બંધન તોડ્યા રે. આવ્યા આવ્યા ગણપતિ બાપા મોરિયા રે, સર્વે દેવોએ પહેલા હાથ જોડ્યા રે, એને કામ ક્રોધ મોહ મદ છોડ્યા રે. આવ્યા આવ્યા ગણપતિ બાપા મોરિયા રે, એના પિતા શિવશંકર ભોળિયા રે, એ તો માતા જગદંબાના પોરિયા રે. આવ્યા આવ્યા ગણપતિ બાપા મોરિયા રે, લેતા ગણપતિ લાડુ તણા કોળિયા રે, એણે અંતરના દ્વાર બધા ખોલિયા રે. આવ્યા આવ્યા ગણપતિ બાપા મોરિયા રે, એ દુઃખ હરતા સુખ કરતા બાપા મોરિયા રે, એ તો ભક્તોની વારે બાપા દોડ્યા રે. આવ્યા આવ્યા ગણપતિ બાપા મોરિયા રે, એના પિતા શિવશંકર ભોળિયા રે, એ તો માતા જગદંબાના પોરિયા રે. આવ્યા આવ્યા ગણપતિ બાપા મોરિયા રે, એક એક દંત સુંડાળા બાપા મોરિયા રે, રીધિ સીધી બેનર વરિયા રે. આવ્યા આવ્યા ગણપતિ બાપા મોરિયા રે, એના પિતા શિવશંકર ભોળિયા રે, એ તો માતા જગદંબાના પોરિયા રે. આવ્યા આવ્યા ગણપતિ બાપા મોરિયા રે, દેજો ભક્તોની આશીષ બાપા મોરિયા રે, તમે બાપા અમારા અમે પોરિયા રે. આવ્યા આવ્યા ગણપતિ બાપા મોરિયા રે, ભક્ત મંડળ તમ ચરણોમાં આવ્યા રે, દેજો દર્શન ગણપતિ બાપા મોરિયા રે. આવ્યા આવ્યા ગણપતિ બાપા મોરિયા રે.
હલો મિત્રો, ગીત ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, subscribe કરો. કોમેન્ટમાં ગણપતિ બાપા મોરિયા લખવાનું ભૂલતા નહીં.